ઘી વાળથી લઈ શરીરના દરેક અંગોને ફાયદો કરે છે. આયુર્વેદ અનુસાર ઘી ખાવાથી ઘણા ફાયદા થાય છે. તેમાં પણ આજકાલ તો ઘી સવારે પીવાનો ટ્રેન્ડ શરૂ થયો છે. ઘણા યુવાનો હુંફાળા પાણી સાથે ઘી લેતા હોય છે તો કેટલીક યુવતીઓ ફિટનેસ જાળવવા માટે ઘી કોફી પીવે છે. ઘીમાં ભરપૂર માત્રામાં પોષક તત્વ હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે. સવારે ખાલી પેટ એક ચમચી ઘીનું સેવન કરવાથી પાચન તંત્રમાં સુધારો થાય છે. ઘીનું સેવન વજન કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. ઘી ચયાપચયને ઝડપી બનાવે છે અને પેટની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. સવારે ઘીનું સેવન કરવાથી વારંવાર ભૂખ પણ નથી લાગતી. ઘીમાં રહેલા વિટામિન્સ ત્વચાને નેચરલી ટાઈટ રાખે છે. ચહેરા પર ઘી લગાડવાથી ત્વચા કોમળ અને ચમકદાર દેખાય છે. ઘીમાં વિટામિન કે પણ ભરપૂર માત્રામાં હોય છે, જે કેલ્શિયમના અવશોષણમાં મદદ કરે છે અને હાડકાં મજબૂત થાય છે.